ડીસામાં સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે યુનિટી માર્ચનું ભવ્ય આયોજન. રાષ્ટ્રીય એકતાના શિલ્પી સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ડીસામાં એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંદેશ ગુંજ્યો હતો. ભારતના લોહ પુરુષ અને અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની રાષ્ટ્રવ્યાપી ઉજવણીના ભાગરૂપે ડીસા ખાતે રવિવારે સરદાર 150 યુનિટી માર્ચનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ માર્ચમાં મોટી સંખ્યામાં નગરજનો, યુવાનો અને રાજકીય આગેવાનો જોડાયા હતા, જેમણે એકતા અને રાષ્ટ્રભાવનાનો સંદેશ આપ્યો હતો. આ ગૌરવપૂર્ણ પ્રસંગે ગુજરાત રાજ્યના વન પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈ માળીએ વિશેષ ઉપસ્થિતિ આપી માર્ચનું નેતૃત્વ કર્યું હતું. ડીસાના બગીચા સર્કલથી શરૂ થયેલી આ યુનિટી માર્ચ રાણપુર સુધી યોજાઈ હતી, જેમાં સરદાર સાહેબના આદર્શો અને રાષ્ટ્ર નિર્માણમાં તેમના યોગદાનને યાદ કરવામાં આવ્યા હતા. ડીસાના નાગરિકોએ સ્વયંભૂ રીતે મોટી સંખ્યામાં જોડાઈને આ રાષ્ટ્રીય કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. યુવાનોમાં પણ આ માર્ચ માટે અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે યોજાયેલી આ યુનિટી માર્ચે ડીસામાં રાષ્ટ્રીય એકતાના પર્વનો માહોલ સર્જ્યો હતો, જેમણે શહેરના લોકોને દેશના મહાન શિલ્પીને આદરપૂર્વક યાદ કરવાની તક પૂરી પાડી હતી.
પહોંચાડીને હેલ્પફુલ ઘર સુધી જાય એવો પ્રયત્ન કરશું.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે યુનિટી માર્ચ ડીસા તાલુકાની અંદર યોજાયો.
આઈસીડીએસ વિભાગ તરફથી સ્ટેજની બિલકુલ બાજુમાં એક સ્ટોલ ગોઠવેલો છે, એની પણ મુલાકાત અવશ્ય લેશો.
આજે 3થી 4 હજાર લોકો આ યુનિટી માર્ચમાં જોડાયા છે. બાળકો, યુવાનો, મહિલાઓ, વડીલો, એનજીઓ તમામ લોકો આ યુનિટીમાં જોડાઈ અને આ પદયાત્રા સંપન્ન થઈ છે. ખૂબ ઉત્સાહ અને ઉમંગ સાથે સરદાર વલ્લભભાઈ પટેલને લોકોએ આવકાર્યા છે, તેમના ચરણોમાં પુષ્પાંજલિ કરી છે અને ખૂબ બધી જગ્યા ઉત્સાહભેર એમના વિવિધ એનજીઓ દ્વારા એમના સ્વાગત પણ કરવામાં આવે છે.